Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે પાપડની એક સરસ મજાની ગજબની રેસિપી શેર કરવાની છું. જ્યારે ઘરમાં કંઈ પણ શાક ન હોય અને શું બનાવવું એ સમજણ ન પડે તો ફટાફટથી 5 જ મિનિટની અંદર તમે બનાવીને તૈયાર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. આ રેસિપીને તમે નાસ્તા તરીકે અથવા તો સબ્જી તરીકે પણ ઉપયોગમાં લઈ શકશો. ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બનીને તૈયાર થાય છે. ખૂબ જ ચટપટી અને એકદમ લાજવાબ. તો ચાલો ઝટપટથી બનાવવાનું શરૂ કરીએ. તો રેસિપી બનાવવા માટે આપણે અહીંયા પાપડ લઈ લેશું. અહીંયા મેં અડદના પાપડ લીધા છે, મરી નાખેલા હોય એવા, અને નાની સાઈઝના પાપડ લીધા છે. તો મેં 5 પાપડ લીધા છે. તમે જો મોટી સાઈઝના પાપડ લ્યો તો તમે 3 અથવા 4 પણ લઈ શકો છો. હવે આપણે પાપડને શેકી લેવાના છે. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું અને પાપડ બળી ન જાય એ ખાસ આપણે ખ્યાલ રાખીશું. અહીંયા તમે પાપડ શેકવાની બદલે તળી પણ શકો છો. બંનેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ આજની રેસીપી હું શેકીને બનાવું છું. તો આ રીતે એકદમ ધીમી ફ્લેમ રાખીશું અને બધા જ પાપડને આપણે શેકી લેશું. હવે અહીંયા ગેસ ઉપર મેં એક કડાઈ મૂકી છે અને અહીંયા લીધા છે થોડા શિંગદાણા. આ શિંગદાણાને આપણે શેકી લેવાના છે. તો અહીંયા જુઓ, એકદમ સરસ શેકાઈ ગયા છે. અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો ડુંગળીને આપણે આવી રીતે લચ્છામાં સમારી લેશું. તો અહીંયા જુઓ, આ રીતે આપણે ડુંગળીને સમારી લેવાની છે. અને એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે. આ ટમેટાને બહુ ઝીણું ઝીણું નહીં અને બહુ મોટું પણ નહીં, એ રીતે આપણે સમારી લેવાનું છે. આ રીતે આપણે સમારી લેવાનું છે. હવે આપણે લઈશું મિક્સચર જાર અને એના અંદર 2 મરચાં મેં કટકા કરીને રાખ્યા છે, એને ઉમેરી દઈએ. અને થોડું લીલું લસણ છે એને પણ કટ કર્યું છે, તો એને એડ કરી દઈએ. કોથમીરને સમાર્યા પછી એના ઝીણા ઝીણા સરસ કૂણા ડાખડા વધ્યા હતા, એને પણ ઉમેરી દઈએ. તો આ કોથમીરના ડાખડા છે એ મારી પાસે વધ્યા હતા એટલે મેં ઉમેર્યા છે, બાકી ઓપ્શનલ છે. અને હવે આપણે એડ કરીશું શિંગદાણા, જેને આપણે શેકીને રાખ્યા છે એને ઉમેરી દઈએ. હવે મિક્સચર જારનું ઢાંકણ આપણે બંધ કરીશું અને આના અંદરથી એકદમ સૂકી સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા જુઓ, શિંગદાણાને ક્રશ કરી અને આપણે આવી દરદરી પેસ્ટ બનાવવાની છે. થોડી આખી ભાંગી રહે એવી રીતે, એકદમ પેસ્ટ નથી બનાવવાની. અને એટલા માટે જ આપણે આના અંદર પાણી કે દહીં કશું જ નથી ઉમેર્યું. તો આ રીતે ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. તો રેસિપી માટે આપણે આવી જ ચટણીની જરૂર હતી. અહીંયા તમે શિંગદાણાની જગ્યાએ ખારી શીંગનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમારે શિંગદાણા જેમ આપણે શેક્યા છે એમ શેકવાની જરૂર પણ નહીં પડે. હવે અહીંયા જુઓ, શેકેલા પાપડને મેં લઈ લીધા છે. તો પાપડમાં આપણે ખાસ એ જ ખ્યાલ રાખવાનો છે કે પાપડ બળી ન જાય, જેથી કરીને રેસિપીનો ટેસ્ટ ખરાબ ન થાય. તો અહીંયા પાપડને આપણે ક્રશ કરી લેવાના છે.
આ રીતે બહુ ઝાઝો ભૂકો નહીં, પણ આ રીતે આપણે થોડા થોડા નાના પીસ થાય એવી રીતે કટ કરી લઈએ. તો જુઓ, આ રીતે આપણે પાપડના કટકા કરી લીધા છે. અને હવે જઈશું આપણે ગેસ તરફ. અહીંયા ગેસ ઓન કરીને મેં કડાઈ મૂકી દીધી છે અને અંદાજે 2 ચમચી જેટલું તેલ છે એ હું લઈ લઉં છું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું લઈશું અને એને એડ કરીશું. અને જીરું થોડું સતળાઈ જાય એટલે આપણે લચ્છામાં સમારીને રાખેલી ડુંગળી છે એને આપણે એડ કરી દઈએ. તો અહીંયા ડુંગળીને આપણે તેલની અંદર થોડી ભૂંજાવા દેવાની છે, પણ બહુ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી નહીં રાખીએ, થોડી ઘણી જ આપણે શેકીશું. એટલે કે ડુંગળીની અંદરનું જે કાચાપણું છે એ દૂર થઈ જાય ત્યાં સુધી જ આપણે એને શેકીશું. તો અહીંયા જુઓ, થોડી જ વારની અંદર ડુંગળી છે એ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આ સ્ટેજે આપણે તૈયાર કરીને રાખેલી ચટણી છે એને આપણે એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ, જેથી કરીને ચટણીની અંદર રહેલું લસણ અને મરચાં સારી રીતે શેકાઈ જશે. આ બધી જ પ્રોસેસ આપણે ગેસને ધીમી ફ્લેમ રાખીને કરીશું. હવે તમે જુઓ, ચટણી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે ડુંગળીની અંદર. અને આ સ્ટેજે આપણે સમારીને તૈયાર રાખેલું ટમેટું છે એને એડ કરી દઈએ અને એને પણ થોડી વાર માટે જ આપણે શેકીશું. હવે આપણે મસાલા કરી લઈએ. તો અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. તમે અહીંયા ચાટ મસાલો પણ ઉમેરી શકો છો, તો આમચૂર પાવડર તમારે સ્કીપ કરી દેવાનો. 5 ચમચી કરતાંય ઓછો એટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલાનો ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે આ રેસિપીમાં. અને ટેંગી અને ચટપટો ટેસ્ટ લાવવા માટે અહીંયા થોડું ખાંડનું બૂરું ઉમેરું છું. ખાંડનું બૂરું ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. તમને જો થોડું ખાટું ને મીઠું ફાવતું હોય તો તમારે ખાંડનું બૂરું એડ કરવાનું. હવે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. મસાલા મિક્સ કર્યા બાદ આપણે ઉમેરીશું મીઠું. તો અહીંયા આપણે પાપડ નાખવાના છે. પાપડના ભાગનું મીઠું આપણે નહીં નાખીએ, આ ગ્રેવી પૂરતું જ આપણે અહીંયા મીઠું નાખીશું અને મિક્સ કરી લેશું. અને હવે આપણે કટકા કરીને રાખેલા પાપડ છે એને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અને પાપડના કટકા નાખ્યા પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. પાપડ થોડા મિક્સ થઈ જાય એટલે આપણે કોથમીર એડ કરીશું. તો અહીંયા કોથમીર થોડી ઝાઝી એડ કરીશું તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો મિત્રો, આપણી રેસિપી તૈયાર છે. આજે આપણે તૈયાર કરી છે પાપડની ચટણી. મહારાષ્ટ્રીયન ડીશ છે અને મહારાષ્ટ્રની અંદર લોકો આ પાપડની ચટણીને ખૂબ જ વધારે પસંદ કરે છે. મિત્રો, ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ યમી. અને જો રસોઈમાં તમે કશું નવું કરવા માંગતા હો તો એકદમ પરફેક્ટ અને બેસ્ટ ઓપ્શન છે. તો તૈયાર થયેલી ચટણીને આપણે સર્વ કરી લઈએ. તો આ ચટણીને તમે સબ્જીની જગ્યાએ પણ સર્વ કરી શકો છો. આમ તો તમે પાપડની ઘણી બધી રેસિપી ખાધી હશે, પણ આ રીતે પાપડની કોઈ રેસિપી નહીં બનાવી હોય. ખૂબ જ ચટપટી અને એકદમ ટેસ્ટી લાગે છે. સમોસા, કચોરી બધું જ ભૂલાવી દે એવો સરસ ટેસ્ટ બનીને તૈયાર થાય છે. તો માત્ર સબ્જી જ નહીં, તમે સ્નેક્સ તરીકે પણ ઉપયોગ કરી શકો છો.
આ સબ્જીને તમે પૂરી, પરાઠા, રોટલી ગમે તેની સાથે પીરસી શકો છો અથવા તો પ્લેન ડીશમાં પણ તમે સર્વ કરી શકો છો. કેમ કે રોટલી પરાઠા વગર પણ એકદમ પ્લેન ડીશ પણ ખૂબ જ સરસ લાગે છે. અને જો તમારે કશું નવું ટ્રાય કરવું છે તો એક વખત ચોક્કસથી આ ચટણી બનાવીને તૈયાર કરજો. મહારાષ્ટ્રની અંદર આ રેસિપીને પાપડની ચટણી તરીકે ઓળખવામાં આવે છે અને ખૂબ જ ફેમસ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ બનીને તૈયાર થાય છે. તો સાંજના સમયે નાની મોટી ભૂખ હોય અથવા તો ઝટપટથી કશું બનાવીને તૈયાર કરવું છે તો તમે આ ચટણી બનાવીને તૈયાર કરી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ પાપડની ચટણીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ આ નવી રેસિપી બનાવી શકે, તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.